હાલો.
આવ્યો આવ્યો, હાલ હાલ મારા બાપલા, હાલ. ગયો ગયો. હા બાપો, એ ઘોડા ગાડી આવે, ઘોડા ગાડી. હા હા
આ હું બધાય ભેગા થઈને મંડાણા હો.
એ જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર.
બાપા,
હા બટા,
મારે આની હારે એક એક મિનિટે સેટિંગ નહીં આવે.
કેમ ભાઈ તારે સેટિંગ આવશે?
મારો ને મોટાનો ભાગ અને જમીનના નોખા કરતી હોય અમને.
ઓલો ઓલો છોકરો ગોઠણે પોગે છે બરોબર, એને પૈણાવો છે, એને એની વહુ લઈ
હા, કેને પૈણવું?
એ કરસનિયા, આયા હાલ તું
આવી ઓલા.
તું ઓરો આય અહીંયા.
તું આયા આય, નકા તારા ડો બે મને ભોગવાય
હવે એને ઉપાડો તો એનું વજન કેટલો
એ બાપો મારા ક્યાં બાપો?
નહીં દે. બાપુ, એટલે આયા હે તું બીજે કોઈકમાં ક્યાંય
હા, અહીંયા ઊભો. મને તું નથી દેખાતો એમાં તું મને ગોતે.
ઓ લે, આ બાપા તાપણું ક્યાંથી લઈ આવ્યા? કોકની વાડીને ઠોકી આવ્યા નથી ને?
બટા મારે ટેકો તો જોઈને જીરીક.
પણ ઠેકો તો કઈ ખારો રખાય ને.
બટા જેવો હાથમાં આવે એવો ખેંચતો આવું હું.
એક તો ભાંગી ગયેલ છે ને, હાવ ભાંગી જાય હે.
પણ બટા હું તો ઈ જોવા પાંત્રી વર્ષથી કે તારી હાઈડ દોરાવાય વધી નહીં.
એ બાપા તમને ખબર, પાણા એવા પીર,
આમાં બેહું તોય મારે તારી હારે વાત કરવામાં મેળે નો આવે, મારે હુતા હુતા વાત કરવી જોઈએ. લે
પાણા એવા પીર તમને ખબર હવે બાપા.
હે બટા,
હા બાપા બોલો
બેહી જા બેહી જા.
બોલો બાપા.
મારે તને એક વાત કેવી હતી.
હા બોલો.
આ તારી હાઈડ કાનો વધે?
લે આ બાપાની એ ખબર નથી. આ બાપા હવે
ઈ તો મને ખબર બટા, તને પોલિયો થયો તો પણ તી પછી જરાય ફેર જ નહીં.
તો ભાઈ કઈક દવા કરાય ને.
તે ઓલા ઉમરાની ડાયર માથે પડી.
તારા હાટું મેં તારા હાટું મેં હડકાઈ માની માનતા રાખી. હા લે
એ હોય માડી હડકાય ને.
બટા, તું હો દોથા જેવડો પણ તારો વજન જાજો હો.
હા બસ સુસુરી થઈ ગયું.
હા, હવે હેઠો ઉતાર,
હેઠો ઉતાર લઉં, હેઠો ઉતાર લઉં દાદા.
હેઠો લે આને. એ લે લે લે,
હાથ ખેડવી નાખી
એ એઠો રાખે
તોરા મારા છોકરાનો હાથ ખેડવી નાખી.
સાડા સાત કિલો વજન છે,
એકો જા બાપા,
હે,
આ સાડા સાત કિલો વજન છે ને એમાં દાદા કે વજન વધારે,
એ તો છે ઈ છે ભાઈ.
રાજાને વધારે લાગે.
સાડા સાત કિલો, સાડા સાત કિલો તને લાગે.
એમાં સો ગ્રામ વધે નહીં.
પણ હવે મારે તો જાતિ જિંદગી એ કાંઈ ભર થાય નહીં, આ છોકરાનો વજન ન ઉપડે બટા.
હવે કરવાનું શું થાય છે એ કયો ને, કાયો કા હાલો એટલે અમારે મોડું થાય પછી.
હા હાલ બાપા કે હવે હું કહેવાનું ચાલુ થતું કે.
હે એ તારે શું કરવાનું?
હવે
હા જો આ વાત કરશે બાપા બોલ.
આપણે હને કરશન કાંઈ કરવાનું નથી.
હા હા
બાબાને સમજાવીને બાબાને કે અમારે ભેગા રાખીએ એમ કરીને આપણે જમીનનો ભાગ લઈ લે.
હા બાબા સાંભળો,
બધુંય સાંભળું.
સીટી વાગી ગઈ જો.
સીટી વાગે કયક કયક બટા વાગે.
હા તે વાગે આ કરો છો એવા.
હું પણ શું કરું છું?
આ જો ને બે
હું કરે ઈ બે
કાંઈ વધવા નથી દેતા.
હું કામ નો વધવા દે?
પંદર ના વીસ વીસ ને ત્રીસ લાખ ના બાર કરે છે.
લાખના બાર નો કરે, તમારા લખણ કાંઈક એવા હોય.
લે આને સમજાય તો ભાઈ કે લખણ
કરશન આપણે કાંઈ કરવાનું નથી થતું, આપણે જમીનના ભાગ નોખા કરી નાખવા, બીજું કાંઈ નહીં.
કોણ લખણ ખાલી કોણ લખણ ખાલી એક મસાલો ખાય
આના નાક માથે કોને ઢીકો માર્યો
એ રામ જાણે, મને નથી ખબર.
તો કેમ હાવ બેહી ગયું?
હે દાદા, હે દાદા, અને જે કરવું એ બેન કરી નાખે.
હા બટા,
હાલો નેઠો કરો ખાયો ખા.
શેનો નેઠો? હા બોલ બટા.
તમને હું ભેગો રાખી, બરોબર?
હા હા
તમારી ખોરાકીની જમીન અને મારા ભાગની,
હા હા,
અને ભાગ કરી નાખો નોખા
એ
ભાગ નોખા
જમીનના.
આમ જો, એ એ નાના, આને એકને નહીં ડોસીને ને બધાને ભેગા લઈ જા.
અરે હું બધાને હાસવી લઈશ.
પણ આનું પતાય, આ બેયનું પતાય તું
એલા મારા છોકરાનું તું નોખું થઈ જાય એટલે હું પતાવી લઈશ મારું, તું આ તારા છોકરાનું કરજે.
એમ કાંઈ વાંધો ના. હાલે તારે શું કરવાનું બોલ ઝટ.
ઓલાનું તો આશા પાતરું ક્યાંક જડી જાય, પણ આના જેવું મારે ક્યાં ગોતવું?
હે દાદા,
પણ રિહા મને થઈ જાય તારું. હવે હવે ઊભું થામ, હવે નથી સારું લાગતું, ઊભું થા
એ બેટા કરશન, એ લે લે લે, એલા એમ નો કરાય.
બાબા પાણી ક્યાં બેઠો દે
બટા. હા એની દાદી માથે ગયો.
હે દાદા,
હા એની દાદી માથે ગયો.
પણ તમને છોકરાની ખબર જ છે દાદા.
તારી દાદીને બજરની પડી નો લાવી દઉં ને આમ જ કરે.
છોક
ભાઈ અલગ છે ને હું અલગ છું બાપા. આમ કાંઈ કરો યાર, હવે ભણું ભણું થાય છે યાર.
પણ બહુ મારો દીકરો રોવા મહિનમાં
આ બધાને વાગે મને કઈક થાય છે.
તને શું થાય?
બટક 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 મને એમ ન થાય કે મારે.
એ દાદા,
ઈ વરી શું બટક બટક?
અરે ઓલા બેન પલટી આ
એ દાદા,
હા
વગાડે છે.
આને જી જોઈ દઈ દ્યો.
જમીનના ભાગ કરવા
હા બાપા,
હા
તો વાંધો નહીં, લેતાણ બાજુની તારી અને ઓલાને તો આશા પાતરું હશે તો હાલશે. બાપ દીકરો બે કામ કરે એવા હરખા,
મારા બેટા બાપા કામ કામ કરીને બધો માલ વેચીને મારા બેટા હડપ કરી જાય.
બે ના શરીર તો જો કામ ન કરે.
એ દાદા, એ દાદા,
શરીર જ હોય ને દાદા, એક હરીના બે કટકા થોડા કરવા.
હા
હા ના ના ફેસલો.
તો આપણે ભાગ પછી પાડશું, પેલા આનો એનો એકનો નેઠો કરી નાખી, બરોબર?
હા, એક કામ કરો, તમે એના એકનું કરો, હું આને લઈને જાઉં,
એ કરશન,
કાંઈ વાંધો ના, હાલો એનો નેઠો થઈ જા.
એનું એનો નેઠો હું કરી નાખીશ.
હા કાંઈ વાંધો ના, હાલો
હાલ બટા આપણે ઊભું હતા,
એ કરશન, આપણે શું કરવાનું થાય બેટા?
હા ભાગ હા બસ ઈ જ જોઈશે.
ભાગ પાડો હો ને?
એને હું દુકાનેથી ભાગ લઈ દઈશ,
કાંઈ વાંધો તમને.
હે હા દુકાનનો ભાગ.
દુકાનેથી ભાગ લઈ દઈશ.
એ કરશન, એ દેવા દે.
એ ભાઈ, એ આ તમારા બાપનું ગળું દબાવી દે.
કયું નો ધીરે ધીરે કહું છું માનતા નથી.
હઈ છે પણ થઈ જાહે બટા તારું. તારે દુકાનનો ભાગ નો લેવો હોય તો મેડિકલેથી ટીકડાનો લઈ દઈશ એક ભાગ.
દુકાનનો ની બાપા, જમીન નું કઈ છે.
જમીનનું કરી દે, મારો દીકરો કરી દે.
હે દાદા, એ
કરશન, આ જમીનના ભાગ નો પાડી દે ને તો અને રાતે હુતા હોય ને ત્યારે ઘરે કે બેહી જાય છે. હે,
જો બટા, જમીનના ભાગ પડી જાહે.
બોના ઉઠા.
હવાઈ રે દી ઉગે ઈ પેલા હવ હવની જમીન હવ હવને દઈ દઉં.
બાપા, લીંબુ સોડા પાઈ દે હો તમને.
લીંબુ સોડા પાઈ દઈશ.
હા
લીંબુ સોડા પાઈને માર નાખજે.
ગડબડ જેવું થાય હો મને, ગડબડ જેવું તો
હે, ઈ હાવ ગડબડ થઈ જાય.
આમ જો,
એવું છે.
હાવ
હે કરચનિયા,
હા,
લીટી સીટી.
હે અને ઘરે બેહવું હોય, જ્યાં બેહવું હોય તમારે ઘરે લઈ જજો પેલા. તમે મને બહાને ચડાવી
હાલો બાપા, હવે
એલા એ ઈ અમે હાસવી લેવું, ઈ તને નથી કહેતા અમે.
દો.
તો
હાલો જાઓ, હાલો
આપણે દાદો દીકરો જાય, આ બે આવે, હવારે જમીનના ભાગ પડી જાય ને તારું હક પણ ગોતી દઈશ.
જો તો બાપા કેવો. હા બા, વાહ,
હવે રાજી ને?
જાંબો જાંબો.
અરે પણ હાલ હવે આપણે બે જાય.
હાલો. એ દાદા.
એ બાબા, આ બેન લેતા જાવ, જાવ.
આને તેડતો જાઉં,
તેડતો જા ને ભાઈ.
ઓને ઢહડતો જાઉં.
હા, એને ઠેરતો જા. એ ઓમે કામ કઈ નથી કરતા, મારા કરસનિયાને વધવા જ ન દીધો.
ભલે લે.